જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં 10 હિન્દુ શ્રદ્ધાળુના મોત નીપજ્યા હોવાને લઈ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકવાદીના પૂતળાનું દહન કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના કંટારા ખાતે આવેલા વૈષ્ણોદેવીના દર્શન અર્થે જઈ રહેલા શ્રદ્ધાળુની બસ ઉપર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો, જે હુમલાની અંદર 10 હિન્દુ શ્રદ્ધાળુના મોત નીપજ્યા હોવાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઘોઘાગેટ ચોક ખાતે પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. બાદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
पाकिस्तान खूनी है, कश्मीर की गलियां सूनी है, पाकिस्तान खूनी है, पाकिस्तान खूनी है, कश्मीर की गलियां सूनी है, पाकिस्तान खूनी है, कश्मीर की गलियां सूनी है, पाकिस्तान खूनी है। जय जय श्री राम, जय जय श्री राम, जय जय
कश्मीर हमारा है। जहाँ बलिदान हुए मुखर्जी, वो कश्मीर हमारा है। जहाँ बलिदान हुए मुखर्जी, वो कश्मीर हमारा है। ભારત માતા કી જય। ભારત માતા કી જય।
કરાર વીર બજરંગે। જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ।
જય કરો વીર બજરંગે, જય કરો વીર બજરંગે, જય જય શ્રી રામ।
અને દેશના સાર્વભૌમત્વને ઠેસ પહોંચાડી છે, એને લલકાર્યું છે. આવી ઘટનાઓ પર સરકારે એને મદદગાર જે છે એની પર પણ કાર્યવાહી થાય અને આવી ઘટનાઓ અટકે જેથી યાત્રા. જય ટાકોલિયા, બજરંગ દળ ભાવનગર મહાનગર. તારીખ 9 જૂનના દિવસે જમ્મુ કાશ્મીરમાં ધાર્મિક યાત્રાળુઓની બસ પર પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ જે હુમલો કર્યો, એમાં 10 જેટલા લોકોની નિર્મમ હત્યા થઈ છે. આવા હુમલાવરોએ, આતંકવાદીઓ હુમલો કરી દેશના સાર્વભૌમત્વને ચેતવણી આપી છે. ત્યારે આવી બાબતને ધ્યાનમાં લઈ બજરંગ દળ દ્વારા રાષ્ટ્રપતિશ્રીને સંબોધી ભાવનગર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ શહેરના ઘોઘાગેટ ખાતે પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દેશવ્યાપી બજરંગ દળ દ્વારા આપવામાં આવ્યો હતો.